ગૌ પ્રેમીઓને ગ્રામજનોનો ગ્રામ પંચાયતના આદેશ પર ફૂટ્યો ગુસ્સો. ગ્રામ પંચાયત ગાયો માટે ઉચિત નિર્ણય નહીં લે તો સમગ્ર અંબાજી બંધ રહેશે અને ઉગ્ર આંદોલન પણ થશે. શક્તિપીઠ અંબાજી ખાતે બે દિવસથી ગાયો માટે ચાલી રહેલો મામલો હજુ થાળે પડતો નજરે નથી પડી રહ્યો. બુધવારે યાત્રાધામ અંબાજી ખાતે બીમાર અને ઈજાગ્રસ્ત ગાયો માટે જમીનને લઈ ગૌરક્ષકો અને ગૌસેવકો દ્વારા અંબાજીના સર્કલ જોડે એકત્રિત થયા હતા, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ પણ સમર્થન આપ્યું. ગૌસેવકો અને ગ્રામજનોની માંગણી છે કે જે હાલમાં બંસી ગૌસેવા ટ્રસ્ટ અંબાજીમાં અકસ્માત થતા ગાયો અને બીમાર થતી ગાયોની સેવા કરી રહી છે, તે જગ્યા અગાઉ અંબાજી ગ્રામ પંચાયતના સેક્રેટરી અને વહીવટદાર દ્વારા મૌખિક રૂપે આપવામાં આવી હતી. તે જગ્યા હવે અંબાજી ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચ દ્વારા ફરી છીનવી લેવાનો આદેશ એક જ દિવસમાં કરાયો છે, જેને લઈ સમગ્ર અંબાજીમાં ગૌપ્રેમીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ગુરુવારે યાત્રાધામ અંબાજી ખાતે સાંજે ગૌપ્રેમીઓ અને બંસી ગૌસેવા ટ્રસ્ટના સેવકો તથા અંબાજીના ગ્રામજનો એકાવન શક્તિપીઠ સર્કલ પર તેમની માંગણીઓ સાથે ભેગા થયા હતા. આઠ વર્ષથી બંસી ગૌસેવાના લોકો ગાયો માટે સતત સેવા કરી રહ્યા છે. હાલમાં જ્યાં બંસી ગૌસેવકો દ્વારા ગાયોની સેવા થઈ રહી છે, જે જગ્યા અંબાજી ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચ દ્વારા એક જ દિવસમાં ખાલી કરવાનો આદેશ બુધવારે કરાયો હતો, જેને લઈ સમગ્ર અંબાજી ગ્રામવાસીઓ અને ગૌપ્રેમીઓમાં આક્રોશની લહેર દોડી છે. ગાયોની સેવા કરતા ગૌપ્રેમીઓ અને ગ્રામજનો સરપંચ દ્વારા કરાયેલ આ નિર્ણયને સનાતન વિરુદ્ધ ગણાવી રહ્યા છે અને ગાયોને બેઘર કરી રહ્યા છે. ગુરુવારે સાંજે અંબાજીના એકાવન શક્તિપીઠ સર્કલ જોડે મોટી સંખ્યામાં ગ્રામજનો અને ગૌસેવકો ભેગા થઈ અંબાજી ગ્રામ પંચાયતમાં પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે ગ્રામજનો અને ગૌસેવકો ગાય માતાના નારા સાથે અંબાજી ગ્રામ પંચાયતને આવેદનપત્ર આપવા પહોંચ્યા, જ્યાં અંબાજી ગ્રામ પંચાયતમાં સરપંચ, ઉપસરપંચ અને સેક્રેટરી હાજર ન હતા, ત્યારે ગ્રામજનોએ ગ્રામ પંચાયતમાં અન્ય કર્મચારીઓને આવેદનપત્ર આપ્યું હતું. આગામી દિવસોમાં નિર્ણય આવે તો ઉગ્ર આંદોલન અને અંબાજી બંધની ચીમકી. બે દિવસથી ચાલી રહેલા ગૌસેવાનો મામલો હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે. આજે અંબાજી ગ્રામ પંચાયતને ગૌસેવકો અને ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવા બાબત જાણ કરવામાં આવી, ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનોને ગૌસેવકો ગ્રામ પંચાયત પહોંચતા ગ્રામ પંચાયતના અધિકારીઓ અને સરપંચ, ઉપસરપંચ ગેરહાજર દેખાયા. ગૌપ્રેમીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે બીમાર અને ઇજાગ્રસ્ત ગાયોની સારવાર જે ખંડેર છાત્રાલયમાં ચાલી રહી છે, તે જગ્યા હવે નવા ચૂંટાયેલા સરપંચ દ્વારા એક જ દિવસમાં ખાલી કરવાનો આદેશ આપતા ગૌપ્રેમીઓને ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો. ગૌપ્રેમીઓ અને બંસી ગૌસેવા ટ્રસ્ટ તથા ગ્રામજનોની માંગણી છે કે અંબાજીમાં ઇજાગ્રસ્ત ગાયો અને બીમાર ગાયોની સેવા કરવા માટે સ્થળ કે પછી ગૌચર ભૂમિ અંબાજી ગ્રામ પંચાયત દ્વારા ફાળવવામાં આવે તો અંબાજીમાં ગાયોની સેવા થઈ શકશે. આવેદનપત્ર આપવા પહોંચેલ મોટી સંખ્યામાં ગ્રામજનો અને ગૌસેવકો દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી કે જે અગર ગ્રામ પંચાયત દ્વારા ગાયો માટે ઉચિત નિર્ણય લેવામાં નહીં આવે તો સમગ્ર અંબાજી બંધ રહેશે અને ઉગ્ર આંદોલન પણ થઈ શકે, તેની સંપૂર્ણ જવાબદારી અંબાજી ગ્રામ પંચાયતની રહેશે.
ગૌશાળાનો મુદ્દો ઉઠાવ્યો છે એ તદ્દન વાહિયાત છે. જ્યારે ત્યારે જે તે ટાઈમે સરકારી શાસન હતું એ ટાઈમે એમને કઈ રીતે આપી એ કોઈ સરપંચશ્રીને કે કોઈ સભ્યને કે ગામડાવાળાને ખબર જ નથી. હવે અમારા સરપંચને અમે બધા આવ્યા છીએ તો એ જ ટાઈમે જૂના ટાઈમથી જે આ છાત્રાલય છે આદિવાસીઓ માટેની એ હવે પુનઃ ચાલુ કરવાનો વિચાર આવ્યો અને ત્યાં આગળ બેન અમારા જોવા ગયા ત્યારે આ ગૌશાળા હતી એવી ખબર પડતા અમે જાણ કરી કે ભાઈ, આ જર્જરિત જગ્યા છે, આમાં બહુ નુકસાન થાય એવું છે અને કોઈ આ સ્કૂલ આ ગૌશાળા જે તે જગ્યાએ બીજી જગ્યાએ કરવી એવું કહેલું, પણ આ લોકો ખાલી કરવાનો મુદ્દો ખોટો લીધો છે. કોઈ ગૌશાળાના દુશ્મન નથી. ગૌ માતા માટે અમે હિન્દુ ધર્મમાં છીએ અને અમે ગૌશાળાની અંદર જો એ બનાવતા તો અમારા સરપંચશ્રી, અમારા સભ્યશ્રી પૂરો સપોર્ટ કરવા તૈયાર છે, પણ જે આદિવાસીની જગ્યા છે, ગવર્મેન્ટની જગ્યા છે, એના ઉપર કોઈ કબજો કે એવું કોઈ લઈ ના શકે. એના અંદર જો કોઈ મેમ્બર કે એવી વાતો કરતા હોય અને નોટિસોની વાતો કરતા હોય તો સત્તાવન એકની નોટિસ મળે અને ગેરવ્યાજબી ઠરાઈએ. એ પંચાયતની મિલકત છે અને અમારા સભ્યએ પંચાયતની મિલકતને સાચવવી પડે, એટલે ગામની મિલકત છે અને ગામને અમારે એ મિલકત બી સાચવવી પડે. એટલે કોઈ બી વસ્તુ નુકસાન થાય એ રીતનું કરી શકાય નહીં. એટલા માટે અમે એમને મુદ્દત બી માગી છે, એમને આવેદનપત્ર બી આપ્યું છે. એ આવેદનપત્રને અમારા સરપંચશ્રીએ, સભ્યશ્રીએ ધ્યાનમાં લીધું છે અને જે જગ્યાએ સ્કૂલ અરે ગૌશાળા બનાવશે ત્યાં આગળ અમારો સભ્યનો અને સરપંચશ્રીનો પૂરો સપોર્ટ રહેશે. ગૌ સેવાની વાત છે એ છોકરાઓ કરતા હશે, એ આપણે વિરોધ નથી કરતા, પણ જ્યારથી આ ગૌશાળા બની એ વાતની વાત કરતા હોય તો આ ટેન્ડર પંચાયતનું પહેલાંથી ઢોરોનું ટેન્ડર પંચાયતમાં ભાદરવી વખતે પડે જ છે અને રકમ અમુક ચૂકવવામાં આવે જ છે. એટલે કોઈ સેવાની વાત ભાદરવી પૂનમની કરતા હોય તો એ તદ્દન ખોટી છે.
જય અંબે. કાલે હું અંબાજીમાં અંબાજીની ગ્રામ પંચાયત આદિવાસી છાત્રાલય જે ચાલતી હતી એની હું મુલાકાતે ગઈ હતી. ત્યાં આગળ બંસી ગૌશાળા ગૌશાળાવાળા જબરદસ્તી ત્યાં ઘૂસી ગયા છે અને ત્યાં ત્યાં જઈને મેં જોયું તો ધ્યાનમાં આવ્યું કે બે ત્રણ ગાયો હતી અને બે ઘોડા બાંધેલા હતા, કોઈ ઘાસચારો પણ નાખેલો ન હતો અને અવ્યવસ્થા બધી હતી, ગંદકી પણ બહુ હતી. અને એ લોકો કહે છે કે અમે બધું ગાયો વધારે રાખીએ છીએ. ગાયો તો એટલી બધી ગામમાં, અંબાજી ગામમાં એટલી બધી રોડ રસ્તા ઉપર રખડે છે, તો બે ત્રણ ગાયો રાખવાનો શું મતલબ છે? ગાયો તમે રાખો જ છો તો બધી ગાયો આવવી જોઈએ અંદર, બે ત્રણ ગાયો જ કેમ? એને એ એ માટેનું એ લોકો કહે છે કે અમે બહુ સેવા કરીએ છીએ, સેવાના નામે કશું કરતા નથી. ભાદરવીમાં પણ એ લોકો કહે છે કે અમે કરીએ છીએ, પણ ભાદરવીમાં ત્રણ લાખ રૂપિયા એમને મળે છે અને એ તરફથી એ લોકો સેવા થોડું ગાયનું કરે છે, બાકી કંઈ સેવા કરતા નથી. અને એમને મેં મેં એમને થોડા દિવસની એમને મોહલત માંગી છે ખાલી કરવા માટેની, તો મેં એમને થોડા દિવસ પછી ખાલી કરવાની મેં પરવાનગી આપી છે.
આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા, તો એમાં થોડા દિવસની એમને મોહલત માંગી છે, તો મેં મેં મંજૂર કરી છે કે થોડા દિવસ પછી તમે ખાલી કરીને આપશો. એ એ મારે ત્યાં છાત્રાવાસ, આદિવાસી છાત્રાવાસ ચાલુ કરાવવી છે બંધાવીને. હમણાં જર્જરિત હાલતમાં છે, એની હાલત બહુ જ ખરાબ છે. મારે છાત્રાવાસ નવી બનાવીને આદિવાસી બાળકોને ત્યાં ભણાવવા છે અને આદિવાસી બાળકોને મારે આગળ લાવવાની મારી ઈચ્છા છે. બસ, એ મારી ઈચ્છા હું પૂરી કરું છું.
હું બંસી ગૌ સેવા ટ્રસ્ટ ભાવેશ જોશી. આજે અમે પંચાયતમાં આવ્યા છીએ આવેદનપત્ર આપવા અને કાલે વોટ્સઅપના બાબતે સરપંચશ્રીને અમને બધાને જણાવ્યું હતું કે અમે કાલે આવેદનપત્ર આપવા આવવાના છીએ અંબાજીમાં, પણ સેક્રેટરી સાહેબ અને સરપંચ સાહેબ કોઈ અહીંયા પંચાયતમાં હાજર નથી અને જે અધિકારી છે એમને અમે પત્ર આપ્યું છે અને શું જવાબ આવે અને તો અમને ખબર પડશે અને કાલે સુધી જે જવાબ આવે અમે જોઈએ, નકર પછી આગળ આમાં આખું ગામ અમારે સાથે જ છે અને ઉગ્ર આંદોલન કરવું હશે તો બી અમે કરીશું. નકર
શું બાબતમાં આવેદનપત્ર આપ્યું?
માગણી શું છે? મુખ્ય માગણી શું?
મુખ્ય માગણી એવી છે કે અમે છેલ્લા આઠ વર્ષથી અમે સેવા કરતા હતા અને બે વર્ષથી અમને એક જગ્યા ફાળવી જે ખંડર જગ્યા હતી આખી, અને એમને અમે રેડી કરાવી, સાફ સફાઈ કરાવી અને શેડ બનાવી અને બધું કર્યું. હવે સરપંચ સાહેબનું એવું કહેવું છે કે મને એક જ કલાક એક જ દિવસમાં ખાલી કરી આપો. મેં સરપંચ સાહેબને કીધું કે મને દસ દાડાનો ટાઈમ આપો, હું ગાયોને વ્યવસ્થા કરી અને પછી હું તમને ખાલી કરીને આપી દઈશ. કે ના, મને એક જ દાડામાં ખાલી કરી આપો. અમારી માગણી એ છે કે જે ગાયોની વ્યવસ્થા છે એ થોડો ટાઈમ જળવાઈ રહે અને ગૌચરની જમીન જે અમને ફાળવી આપે.
તમારી માગણી સ્વીકારવામાં આવે તો શું આગળ આગળ શું કાર્યવાહી રહેશે?
આગળ હવે સરપંચ સાહેબને અમે જાણ કરી છે, સરપંચ સાહેબને શું કહે
તમારી માગણી સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
તો ઉગ્ર તો ગામ તો ગામ અમારી આખું આખું ગામ અમારી સાથે જ છે અને ઉગ્ર આંદોલન કરશું. ગાય માટે કરવું છે, અમારા માટે કંઈ કરવું નથી. અને અમારા જોડે કોઈ દૂધવાળી કે એવી કોઈ ગાય નથી જેનાથી અમારો ખર્ચો નીકળે કે અમારે કંઈ લાલચ હોય એવું કંઈ નથી. ભાગેલી તૂટેલી ગાય, રોડ એક્સિડન્ટ થાય એ ગાય અમે લઈ જઈએ છીએ અને છોકરા બધા ભેગા થઈને અમે ત્યાં સારવાર કરીએ છીએ.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી banas ni pukar, Banaskantha.